ખંભાળિયા ગઢડામાં કોલસાની ગેરકાયદેસર ખાણોમાં જે મજૂરના મોત થયેલા તેમના વતન સુધી પહોંચી. ઘાયલ હાલ દાહોદ હોસ્પિટલમાં સારવાર હેઠળ એક પુરુષ એક મહિલા તેઓની મુલાકાત અને જે મોતને ભેટેલા પતિ પત્ની હતા તેમને ચાર સંતાન છે અને તેમના મા બાપ દિવ્યાંગ છે. ચાર બાળકો નોંધારા બન્યા છે. તેઓની ગામ સુધી જઈને મુલાકાત કરવામાં આવી છે. બાઇક લેવામાં આવેલ છે. એક મહિલાની હાલ પણ ગંભીર હાલત છે. ચોટીલાથી બાપા સીતારામ એમ્બ્યુલન્સની લાશો ઘાયલોને મૂકવા ગયેલી તેઓનું ભાડું પાસઠ હજાર ચૂકવવામાં આવેલું છે. મૃતક અને ઘાયલોને પાંચ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ખનીજ માફિયા દ્વારા આપવામાં આવેલ છે. તેવી અનેક બાબતો ઘટસ્ફોટ થયો છે. પરપ્રાંતીય મજૂરોને ધાક ધમકી આપવામાં આવેલ, મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલ, ત્યારે આ બાબતે પત્રકાર મિત્રો શ્રમિકોને ન્યાય અપાવવા આગળ આવશો તેવી વિનંતી છે. અહેવાલ ભગીરથસિંહ મૂળી.
મારું નામ છે ગોવિંદ વરસિંહ ખરાડ. હું દાહોદ તાલુકાનું રાતીગાર ગામનો સરપંચ છું. આ અમારે ગામના મજૂરીએ ગયા હતા ખંભાળિયા, એટલે તઈ કંઈક કોઈક શામજીભાઈને કંઈક કોળસાની ખાણ હતી, તઈ કામ કરતા હતા. એમાં કંઈક બે મારા ગામના છે એ સિરિયલ છે, એ હાલ દવાખાનામાં સારવાર ચાલુ છે, અને બે એમપીના હતા, એમની ડેડ બોડી અંદરથી કાઢી છે. અને અમને સગાવાલા હતા, એ આ મુકેશભાઈના બેન હતી અને બનાવી હતા. પછી ત્યાંથી આ લોકો કંઈક આને કંઈક ધમકી આપી અને લાશને રફે દફે કરવાની કંઈક કોશિશ બી કરી હતી. પણ આ લોકોએ મુકેશભાઈએ મને ફોન કર્યો હતો, તો મેં એમને કીધું ભાઈ આવી આવી રીતે છે, તો બે ડેડ બોડી છે, તમારે પચાસ લાખ રૂપિયા આપવા પડે. પછી એ લોકોએ મારા હાથે કોઈ વાત કરી નથી. મને એવું કીધું કે અહીંયા શાના રૂપિયા, એ તો મજૂરી કરવા આવ્યા છે કે અમે એમને દાટી દેશું, એમ કે અગરબત્તી કરી દેશું, શાના રૂપિયા. એ બી અમને આ ભાઈએ જે કોન્ટ્રાક્ટર છે એને વાત બી મારા જોડે કરી છે.
સરપંચ શ્રી, મરનાર જે પતિ પત્ની છે એમ એમને બાળકો કેટલા છે?
હા હા, એમને બાળકો ત્રણ છે અને એ નાના છે અને એનો બાપ બી આટલો છે, એને માં અપંગ છે.
ભાઈ તાજિંગભાઈ છે અને જે આ મૃત્યુ થયા છે એ મારા બેનને બનાવી હતા. એ આ મુકેશને ત્યાં ગયા એટલે મુકેશ અંદર ખાણમાં દબાઈ ગયા હતા. એ રાતે અમને ફોન કર્યો, પછી અમે થોડીક સહકાર એમને આપ્યો એટલે એ અંદરથી કાઢી અને મુકેશની લાશ આપી પછી જંગલમાં લઈ ગયા. તો એ લોકો ઉમેલોસમાં કંઈક ભરીને એને મોકલવાની એલી કરે, પછી મુકેશને ધમકાવીને એકલાને મોકલી જાય.
હજુ સુધી પોલીસે ગુનો નથી દાખલ કર્યો, શું કહેશો?
કોઈ ગુનો નથી નથી અને એમને અમને ન્યાય મળે એવું અમે કરીએ, બીજું કશું નહીં કહેતા. અને છોકરા નાના નાના છે, ત્રણ છોકરા છે, બે છોકરા એક છોકરી છે, એટલે એમને એ લોકોને પોલીસનું કર્યું, પણ એ લોકો પોલીસનો ન્યાય નથી આપ્યો અમને.
આ અત્યારે હાલ દવાખાનામાં સારવાર હેઠળ છે મુકેશભાઈના પત્ની, આપ- આપને શું થાય?
હા, એ અમારી વહુ થાય અને અમારો એક ભત્રીજો છે.
હું અંદર કામ કરતેલા, એ પછી ઓલું ફાટ્યું એટલે હું અંદર રહી ગયો નહીં, આ બે માણસ દબાઈ ગયેલા.
એમ કે
પછી આ બેન દબાઈ ગઈ, પછી હું નકળે, પછી આમને મેં કાઢી, પછી હું નકળે એટલે મેં ઉપર રાડ પાડી કે માણસ અંદર દબાઈ ગયેલા છે. તો એ લોકો પછી ભાગી ગયેલા. પછી બીજો ડ્રાઈવર આવ્યો, પછી એને કાઢ્યા, પછી રસ્તે બાંધીને ઉતર્યા, પછી આ લોકોને કાઢ્યા.
કેટલા લોકોના મોત થયા હતા એ સમયે?
એમાં બે લોકોના મોત થયા ને ત્રણ ઘાયલ થઈ ગયા. મારી છ છ જણા ઘાયલ થયેલા,
એક ગામના ગામે છે મને.
ત્રણ ગામના હતા.